સુરતમાં ફરી એકવાર લાંચ પોલીસ કર્મચારી ઝડપી પાડ્યું છે વાત એમ છે કે બનાસકાંઠાના ફરિયાદી પાસે ગુનો નોંધવા માટે સુરતની પોલીસ મથકના પીએસઆઈ લલિત પુરોહિતે ત્રણ લાખની માંગણી કરી હતી અંતે એક લાખ રૂપિયામાં સમાધાન થયું હતું જોકે ફરિયાદી લાંચના રૂપિયા આપવા માંગતો ન હોય બનાસકાંઠા એલસીબીમાં ફરિયાદ કરી હતી જેને લઈ બનાસકાંઠા એસીબી દ્વારા સુરત એસીબી અંગે જાણ કરાતા એસીબીની ટીમે લાંચનો છટકો ગોઠવી એક લાખની લાંચ લેતા પીએસઆઈ દલીલ પુરોહિતને સુરત રેલવે સ્ટેશન સામેથી ઝડપી પાડ્યા અને લાંચિયા પોલીસ કર્મચારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહી કરવાના આવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માંગણી કરેલી અને રકજકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે